Vrindavan માં ઇન્દ્રોત્સવની તૈયારી ચાલી રહી હતી. વર્ષાના અધિષ્ઠાતા દેવ ઇન્દ્રની પૂજા અર્થે આ ઉત્સવ ઉજવવામાં આવતો. ગર્ગાચાર્યે પોતાના 30 શિષ્યો અને અન્ય વિદ્વાન બ્રાહ્મણોની સહાય લઈને 108 યજ્ઞ વેદીઓ તૈયાર કરાવી રહ્યા હતા. એ વેદીમાં કેટલાય મણ માખણ, ઘૃત તથા અન્નની આહુતિ આપવાની હતી. દર વર્ષે વર્ષાનો પ્રારંભ થાય તે પૂર્વે આ ઉત્સવ ઉજવવાની પ્રણાલિકા પરાપૂર્વથી વ્રજના શૂર યાદવોમાં ચાલી આવતી હતી. વર્ષાના અધિષ્ઠાતા અને દેવોના પણ દેવ એવા ઇન્દ્રદેવ સમૃદ્ધિના પણ દાતા હતા. વેદોમાં વર્ણવ્યું છે તે પ્રમાણે એ વરસાદને અટકાવીને લોકોને ભૂખે મારી શકતા. મુશળધાર હેલી વરસાવીને એ નદીઓના પૂર આણી ગામોના ગામ પ્રલય પ્રસારી શકતા. આટલા માટે પ્રતિવર્ષ યજ્ઞ કરીને એમને પ્રસન્ન કરવા પડતા. એમને કોઈ રીતે વાંકું ન પડે તે માટે સંભાર રાખવી પડતી. પોતે ગર્ગાચાર્યને સાંદીપનીના પ્રેમનું પાત્ર બન્યો તે દિવસથી કૃષ્ણના હૃદયમાં કોઈ નવી જ આત્મશ્રદ્ધાનો સંચાર થયો હતો. એ ગોપો સાથે ફરતો એકમાત્ર તેમની સેવા કરવાની ઈચ્છાથી. પહેલાંની પેઠે જ એ પશુઓની સંભાળ રાખતો, પરંતુ હવે એ સૌ સાથે સંપૂર્ણ રીતે એકરૂપ થઈ ગયો હતો. આમ છતાં કોઈક કોઈક વાર એ મિત્રોથી છૂટો પડી એકાંત જંગલમાં ઊંડે સુધી પહોંચી જતો. ત્યાંના પ્રત્યેક વૃક્ષ તથા વેલી સાથે એ આત્મીય ભાવનો અનુભવ કરતો તેમજ વિશાળ બનતા જતા વ્યક્તિત્વનો સાક્ષાત્કાર કરતો. યજ્ઞમાં યજમાન તરીકે કોની નિયુક્તિ કરવી તે વિશે વિદ્વાન બ્રાહ્મણો મંત્રણા ચલાવી રહ્યા હતા. જેની યજમાન તરીકે પસંદગી કરવામાં આવતી તેને દેહશુદ્ધિ માટે 3 દિવસ ઉપવાસ કરીને પછી 7 દિવસ સુધી આવશ્યક વિધિઓ કરવી પડતી. આગલા વર્ષે બલરામ યજમાન તરીકે નિયુક્ત થયા હતા. કૃષ્ણ હવે ઉંમરલાયક થયો હતો એટલે સૌની પસંદગી એના પર ઉતરી.
ગામના બધા મોટેરાઓની સંમતિ લઈને ગર્ગાચાર્યએ એવો નિર્ણય કર્યો કે આ વર્ષે કૃષ્ણએ યજમાન તરીકે કાર્ય કરવું. પરંતુ કૃષ્ણએ આ ઇન્દ્રોત્સવમાં કદી પણ ખાસ રસ લીધો નહોતો. સર્વે ઉત્સવોમાં શ્રેષ્ઠ એવો આ ઉત્સવ ઉજવવાની ધમાલ આખા ગામમાં ચાલી રહેતી ત્યારે પોતાની વાંસળીને થોડીક મનગમતી ગાયોને લઈને એ ગોવર્ધન પર્વતની છાયામાં જઈને બેસતો. આમ છતાં એ ઉત્સવના ક્રિયાકાંડ પ્રત્યે એ પૂરેપૂરો સદભાવ દર્શાવતો. એથી એ ઉત્સવમાં ભાગ ન લેતો તે માટે કોઈ એનો વાંક કાઢી શકતું નહીં. વિદ્વાન તે પવિત્ર બ્રાહ્મણો વચ્ચેની મંત્રણા પૂરી થયા પછી પશુઓને ચરાવીને કૃષ્ણ પાછો ફર્યો અને હંમેશના નિયમ મુજબ ગર્ગાચાર્યને પ્રણામ કરવા ગયો ત્યારે એમણે સૌએ કરેલો નિર્ણય જાહેર કર્યો. વત્સ, આ વર્ષના ઉત્સવ માટે યજમાન તરીકે અમે તારી પસંદગી કરી છે. બધી તૈયારીઓ પૂરી થઈ જાય પછી તારે દેહશુદ્ધિના ઉપવાસ કરવાના છે. યજ્ઞમાં યજમાનનું કાર્ય કરવા માટે આપે બલરામને કહેવું જોઈએ. હાથ જોડીને કૃષ્ણએ કહ્યું. ગયે વર્ષે એણે યજમાન તરીકે કાર્ય કર્યું હતું. આ વર્ષે હવે તારો વારો. ગર્ગાચાર્યએ કહ્યું. તો પછી શ્રીદામની પસંદગી કરો, એ વધુ ઉચિત ગણાશે. એને યજમાન બનાવો. કૃષ્ણએ કહ્યું. ને તને નહીં? ના શા માટે પાડે છે? બીજાને એ માન મળે તે મને વધારે ગમે છે. કૃષ્ણએ કહ્યું. ગર્ગાચાર્યએ સ્મિત કરીને કહ્યું, કૃષ્ણ, તારા મનમાં શું છે? આ વર્ષે તું યજમાન બને એવી આખા વૃંદાવનની ઈચ્છા છે. આ માન સ્વીકારવાની તું ના શા માટે પાડે છે? હું એને માટે યોગ્ય નથી. કૃષ્ણએ નિખાલસતાથી જવાબ દીધો. યોગ્ય નથી? તું? જો કોઈ પણ યોગ્ય હોય તો તે તું જ છે. તું આમ કહે છે તેનું કોઈ કારણ હોવું જોઈએ. જે કારણ હોય તે સ્પષ્ટ કહી દે. ગર્ગાચાર્યએ કહ્યું. એ અનુભવથી બરાબર જાણતા હતા કે કૃષ્ણ જે કંઈ પણ કહેતો અથવા કરતો તેની પાછળ કોઈ ને કોઈ સબર કારણ અને દીર્ઘદૃષ્ટિ રહેલી જ હોય. હું સાચું કારણ જણાવી દઉં તો તમે રોષે તો નહીં ભરાવો ને? મને ક્ષમા કરશો ને? કૃષ્ણએ પૂછ્યું. હું તારા પર કદાપી રોષે નહીં ભરાઉં. હું ગુસ્સે થાઉં એવું તારે હાથે કદી પણ નહીં થાય. તારા વચનોનો હું કેટલો આદર કરું છું તે તું ક્યાં નથી જાણતો? ઇન્દ્રોત્સવ મને ગમતો નથી, કૃષ્ણએ કહ્યું. કેમ? કેમ? એમાં વાંધો શો છે? એ તો આપણી પ્રાચીન પ્રણાલિકાથી ચાલ્યો આવતો ધર્મ છે. ગર્ગાચાર્યએ કહ્યું. આટલા બધા ઘી, દૂધ અને મધ તથા અન્ન અને સમિધની આહુતિ આપણે શા માટે આપીએ છીએ? આપણને એનો ભય લાગે છે માટે. આપણને ડર લાગે છે કે જો આ ઉત્સવ નહીં ઉજવીએ તો એ કોપે ભરાઈને આપણો વિનાશ કરશે. હા, અવશ્ય કરે. મોટા મોટા મહર્ષિઓ પણ એની આરાધના કરતા, પરંતુ મહર્ષિ શ્રેષ્ઠ ચ્યવને એવા કોઈ યજ્ઞ નહોતા કર્યા અને છતાં એમનો વિજય થયો હતો. ભયને કારણે ઉત્સવો ઉજવવા તે મને ગમતું નથી. મને એમાં લેશ પણ આનંદ આવતો નથી. મને જેના પ્રત્યે પ્રેમ ઉપજે એવા ઉત્સવોમાં જ આનંદ આવે. આ તો અધર્મની વાણી કહેવાય વત્સ. જરાય નહીં. આપણા પર પ્રેમ રાખીને આશીર્વાદ આપે એવા દેવોના ઉત્સવો ઉજવાય તો તેમાં હું જરૂર ભાગ લઉં. આંખમાં સ્નેહનો ચમકાર આણી કૃષ્ણએ કહ્યું. આપણા ગોપ અને ગોપીઓના માનમાં ઉત્સવ ઉજવાય. દૂધ, માખણ અને ઘી તેમજ બળતણ માટે છાણ આપતી આપણી ગાયો, શીતળ છાયા, ફળ, ફૂલ, સમિધ અને ગૃહ માટેના લાકડાં આપતા આપણા વૃક્ષો, એમના માનમાં ઉત્સવો ઉજવાય તો મને ખરેખર બહુ આનંદ થાય. ગર્ગાચાર્યએ એની વાતનું રહસ્ય સમજી સ્મિત કર્યું. અને લીલાછમ તૃણ અને શીતળ છાયાવાળા વૃક્ષોથી હર્યાભર્યા અને સુંદર પીંછાવાળા પક્ષીઓ અને રમણીય ઝરણાઓ વડે શોભતા ગોવર્ધનની પણ હું આનંદપૂર્વક પૂજા કરું. આ તારા નવા દેવતાઓની પૂજા તું શી રીતે કરવા માંગે છે? દર વર્ષે જો મારાથી થઈ શકે તો દરરોજ એ બધાના માનમાં હું ઉત્સવ ઉજવું. એ આપણા નથી, આપણે એમના છીએ. એમને લીધે તો આપણે દેવ સરખા નિર્ભય બન્યા છીએ. એ ન હોય તો આપણી કશી કિંમત ન રહે. વાત તો સાચી છે, એક મોટેરાએ કહ્યું. એ ન હોય તો આપણી કશી કિંમત ન રહે.
ગાયો તો આપણું ધન છે. 90 વરસના એક વડીલે કહ્યું, પૂજ્ય મહાનુભાવ, ગાયો તો આપણી દેવતા છે, માતા છે. એમને લીધે તો માયા, મમતા, ઉદારતા અને ઉચ્ચતા કોને કહેવાય તે આપણે સમજી શકીએ છીએ. કૃષ્ણએ કહ્યું. પરંતુ ઇન્દ્ર કોપે ભરાશે એને વાંકું પાડતાં વાર લાગતી નથી. એક મોટેરાએ કહ્યું. એવા જરા જરામાં કોપાયમાન થઈ જનારનો સામનો કરવો એ શું આપણો ધર્મ નથી? કૃષ્ણએ કહ્યું. અને પછી એનો ભય જતો રહે ત્યારે એને ક્ષમા કરવી એ પણ આપણો ધર્મ છે. વૃદ્ધ નંદ તો આનંદ સમાધિમાં ડૂબી ગયા. પોતાનો પુત્ર જે નક્કી કરે તે વિના વિરોધે તરત એ સ્વીકારી લેતા, કારણ કે દરેક વેળા કૃષ્ણના દ્રષ્ટિબિંદુમાં કોઈને કોઈ પ્રકારના નવીન સત્યના એમને દર્શન થતા. બેટા, તું કહે છે તે તદ્દન સાચું છે. આ ગાયો, આ વૃક્ષો અને આ ગોવર્ધન એ તો આપણું સર્વસ્વ છે. આપણને એમની પાસેથી જ બધું મળે છે. એમણે કહ્યું. અને આપણે એને કશું આપતા નથી, આપણો પ્રેમ પણ નહીં. એ જ કૃષ્ણના કહેવાનો અર્થ છે, ખરું ને? સાંદીપનીએ કહ્યું, તમે બધા સંમત થાઓ તો આપણે ગોપોત્સવ ઉજવીએ, ગોવર્ધનની પૂજા કરીએ. યજ્ઞની ક્રિયાઓ તો એમાં નિમિત્તરૂપે થશે અને આહુતિ પણ પ્રતીકાત્મક જ આપવાની રહેશે. એમ થાય તો યજમાન થવાને હું રાજી છું અને ઇન્દ્રને પ્રસન્ન કરવા સારું યજ્ઞની વેદીમાં જે દૂધ, માખણ તથા છાશ આપણે હોમવાના હતા તે બધાનો આપણે કેટલાય દિવસો સુધી યથેચ્છ ઉપભોગ કરી શકીશું. કૃષ્ણએ કહ્યું, બરાબર છે. વેદમાં પણ કહ્યું છે કે તક્ર એ શક્તિ છે અને ધૃત એ આયુષ્ય છે. વિદ્વાન ગર્ગાચાર્યએ કહ્યું. ગોપોત્સવની ઉજવવાની વાત સાંભળી વૃંદાવનના લોકોને ભારે આશ્ચર્ય ઉપજ્યું. કેટલાકને એ વાત સાંભળીને આઘાત થયો. તેમને એ પ્રાચીન પ્રણાલિકાના ભંગ સમાન લાગ્યું. બીજાઓને એ નવીન પ્રથા આવકારપાત્ર લાગી. 7 દિવસ યજ્ઞના ક્રિયાકાંડ ચાલે તે પહેલાં 3 દિવસ સુધી લોકો મેરો ભરીને સુંદર વસ્ત્રો સજી ગીત તથા નૃત્ય કરે એવી વ્યવસ્થા કરવામાં આવી હતી. મોટાભાગના લોકોને કૃષ્ણ પ્રત્યે સ્નેહભાવ હતો અને એ જો યજમાન બનવા તૈયાર થાય તો સૌ એનું અનુસરણ કરવા માટે ઉત્સુક હતા.
Vrindavan ના તરુણોને તરુણીઓએ તો એ સમાચારને અત્યંત આનંદપૂર્વક વધાવી લીધા. યોગાનુયોગ એવો થયો કે બીજે જ દિવસે 10 વર્ષ બાદ અય્યન એના માતાપિતા પાસે આવી પહોંચ્યો. કંસના સસરા મગધના મહારાજ જરાસંઘે અશ્વમેઘ યજ્ઞ કર્યો હતો. અશ્વમેઘ કરનાર રાજા જગતના સામ્રાજ્યનો રાજાધિરાજ ગણાતો. પોતે ચૂંટી કાઢેલ નિષ્ણાત યોદ્ધાઓનું સૈન્ય લઈ કંસ અશ્વમેઘમાં ભાગ લેવા ગયો હતો. એ યોદ્ધાઓની સાથે 20 વર્ષનો વીરકુમાર અય્યન પણ ગયો હતો. રાજગૃહમાં રહીને જરાસંઘે યથેચ્છ પરિભ્રમણ કરતા અશ્વમેઘના અશ્વની પાછળ પાછળ પોતાના સૈન્યની સાથે જઈને પૃથ્વીની વિજેતા થવાનું બહુમાન પોતાના જમાઈ કંસને આપ્યું હતું. કોઈ પણ રાજા અશ્વને રોકે તો યુદ્ધમાં એનો પરાભવ કરીને તેની પાસે જ હાસંઘનો સમ્રાટ તરીકે સ્વીકાર કરાવી ખંડણી ઉઘરાવવાનું કામ કંસને સોંપવામાં આવ્યું હતું. કંસની ગેરહાજરીમાં મથુરાનો રાજ્યવ્યવહાર રાજમહેલના મુખ્ય સંરક્ષક અને પૂતનાના પતિ પ્રઘોત તથા વૃદ્ધ મંત્રી પ્રલંબ ચલાવે એવો પ્રબંધ કરવામાં આવ્યો હતો. કોઈક કોઈક વાર યથેચ્છ પરિભ્રમણ કરતો અશ્વમેઘનો અશ્વ મથુરાની પાસેના પ્રદેશમાં જઈ ચડતો ત્યારે કંસ થોડાક દિવસ પોતાની રાજધાનીની મુલાકાત લઈ શકતો. ઠાઠમાઠપૂર્વક બધા પ્રાચીન વિધિઓ પૂરા થઈ ગયા પછી અશ્વ પાછો રાજગૃહમાં આવી પહોંચ્યો. કંસ પોતાને પાટનગર પાછો ફર્યો. એના સંસ્થાનોની મર્યાદા સારા પ્રમાણમાં વિસ્તૃત બની હતી. એની સાથે જેઓ સદભાગ્યે બચી જવા પામ્યા હતા તે બધા સૈનિકો પણ પાછા આવ્યા હતા. યુદ્ધમાં સારી પેઠે ઘવાયા છતાં એ સૌ વિજયના નશામાં મસ્ત હતા. બહાદુર અય્યન પણ એ બધા સાથે જ આવ્યો હતો. એ પોતાને ગામ પાછો ફર્યો ત્યારે જે સમાચાર એને મળ્યા તે સાંભળી એ દિગ્મૂઢ બની ગયો. એનું વાગ્દાન ફોક કરવામાં આવ્યું હતું અને એની વાગ્દત્તાનો વ્યભિચાર થોડા વર્ષ પૂર્વે Vrindavan માં આવીને વસેલા નંદબાવાના પુત્ર સાથે કરવામાં આવ્યું હતું. પોતાના કુળ પર આ કલંક લાગ્યું હતું. પોતાની શૂરવીરતા પર આ કાલિમા છવાઈ હતી. પોતાની વાગ્દાતાને એણે જોઈ પણ નહોતી એ સાચું. રાજદરબારમાં એની જે પ્રતિષ્ઠા હતી તે જોતાં એના કરતાં પણ સારી કન્યા ધારે ત્યારે પોતાને મળી શકે એમ હતું એ પણ સાચું. છતાં આ અંગત અપમાનનો બદલો તો લેવો જ રહ્યો. રોષથી ધુઆપુઆ થતો આયન પોતાને ગામ પાછો ફર્યો. આ કૃષ્ણ કોણ જાણે એ ક્યાંથી ફૂટી નીકળ્યો છે? ગામના સરદારનો એ પુત્ર હોય તેથી શું થઈ ગયું? એને તો બરાબર બતાવી આપવું જોઈએ. વૃષભાનુની પુત્રીનું વાગ્દાન ફરીથી પોતાની સાથે થવું જ જોઈએ. પોતે કોઈ સામાન્ય મનુષ્ય નહોતો. કંસના સૈન્યમાં ઉચ્ચ પદવી ધરાવતો અધિકારી હતો. કેટલીયે રણભૂમિ પર એ પોતાનું પાણી બતાવી ચૂક્યો હતો. અને જાણે એ ઓછું હોય તેમ એ Vrindavan પાછો ફર્યો ત્યારે એને ખબર મળી કે આ કૃષ્ણના કહેવાથી મોટા ભાગના ગામલોકોએ ઇન્દ્રોત્સવ ઉજવવાનો વિચાર માંડી વાર્યો હતો. ઇન્દ્ર એ કંઈ જેવા તેવા દેવ હતા? વર્ષાના તોફાનને અને યુદ્ધના એ અધિષ્ઠાતા ઇન્દ્રદેવની પૂજા તો પોતે સૈન્યમાં હતો ત્યારે હંમેશાં કરતો. અય્યને નિશ્ચય કર્યો કે કૃષ્ણથી થાય તે કરી લે, પણ ઇન્દ્રોત્સવ તો ઉજવવો જ.